કોઈ સામાન્ય વ્યક્તિને ખબર કેવી રીતે પડે કે તેને હાર્ટ એટેક આવ્યો છે?
કોઈ બી માણસને જ્યારે એટેક આવે છે ત્યારે સૌથી પહેલો સાંકેતિક ચિહ્ન એ છે કે એને છાતી એકદમ ભારે લાગવા માંડે છે. છાતી પર કોઈ વજન મૂકીને બેસી ગયું હોય કે પથ્થર મૂકી દીધું એટલું છાતી ભારે થઈ જાય છે.
કયા પ્રકારની બેદરકારી આપણે હાર્ટ એટેકને સામેથી નોતરીએ છીએ?
તમારી પોતાની જાતને લાગતી કોઈ બી બેદરકારી જ્યારે તમે તમારા શરીર પર વિતાવો છો, એનાથી હાર્ટ એટેકને આપણે નિમંત્રણ આપી રહ્યા છે. તમે બેદરકારી તમે કોઈ બી તરીકે ગણો, જ્યારે કે તમારા સુવાની હેબિટથી, તમારા ખાવાની હેબિટથી, તમારું નોર્મલ રૂટીન તમે મેન્ટેન ના કરો, જે બી તમારું શરીર તમને ચિહ્ન આપે છે કે ભાઈ શરીરમાં કંઈ તકલીફ થઈ રહી છે, હૃદયને લાગતો પ્રોબ્લેમ છે, એને તમે ગણકારો નહીં, ટાઈમસર ડૉક્ટરને દેખાડો નહીં, ચેકઅપ ના કરાવો, તો એ આપણે એને નિમંત્રણ જ આપી રહ્યા છે. જરૂરી છે કે આપણે બેદરકાર ના રહીએ. આપણે આપણા જે બી શરીર આપણને કહી રહ્યું છે, સાંકેતિક ચિહ્નો આપી રહ્યું છે કે અંદર હૃદયની કોઈ તકલીફ છે, એને આપણે ધ્યાન આપીએ.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.